टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ છીએ. તો આજે તારીખ થઈ રહી છે પહેલી મે બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ સુદ ચોથ તિથિ બની રહી છે. જો નક્ષત્રની વાત કરીએ તો આજે મૃગશીર્ષ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ બની રહ્યો છે અતિગંડ, જે સવારે આઠ કલાક અને તેત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ આજે સુકર્મા યોગ બનશે. આજનું કરણ બની રહ્યું છે બવકરણ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ મિથુન રાશિમાં રહેશે. અર્થાત આજે જે બાળકોનું અવતરણ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રકારે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ઘ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને સાત મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને સાત મિનિટે રહેશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલનો સમય બપોરે બે કલાક અને ચૌદ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને બાવન મિનિટ સુધી રહેશે.
આજે gujarat સ્થાપના દિવસ છે. તમામ ગુજરાતીઓને gujarat સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે વિનાયક ચતુર્થી પણ બની રહી છે. આ ઉપરાંત આજે રવિયોગ બની રહ્યો છે, જે બપોરે બે કલાક ને બાવીસ મિનિટ સુધી ચાલશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળમાં મહેનત કરતા વધુ લાભ મેળવી શકાશે. કેટલાક નવા અવસરોને કારણે તમે પણ આજ ખુશ થઈ શકો એમ છો, એટલે ખુશીના અવસરો મળી શકે. આજે વ્યવસાયમાં આર્થિક લાભ બન્યો રહે એ પ્રકારના ગ્રહમાન છે. કાનૂની બાબતમાં તમને સફળતા મળતી આજે જોવા મળશે. નાના ભાઈ બહેનોનો સહયોગ પણ આજે તમને મળતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ પિતશ્યામ બની રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે જનસેવા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ એટલે બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ લાભ કરતા કે ફાયદાકારક સાબિત થશે. કામના વધારે દબાણને કારણે તમે થોડાક વ્યસ્ત, બિઝી રહી શકો છો. ઉતાવળે કે બીજાના પ્રભાવમાં આવીને આજે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. પ્રેમી તરફથી ખુશી મળશે અને લગ્ન જીવન ખુશખુશાલ રહે એ પ્રકારના આજના ગ્રહમાન છે. ભૂતકાળમાં કરેલા કામનો પણ આજે તમને લાભ મળી શકે છે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે કથ્થઈ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપે દત્ત બાવનીનો પાઠ કરો, શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થવાનો છે. બાળકો શૈક્ષણિક સ્પર્ધામાં સારું પ્રદર્શન કરશે એ જોઈને તમને આનંદ અને ખુશીની પ્રાપ્તિ થશે. અનુભવી વ્યક્તિની સલાહથી આજ આપને લાભ થઈ શકે. વ્યવસાયમાં, રોકાણમાં, કોઈ પણ જગ્યાએ આજે કામ કરવું હોય તો અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લેવી લાભ કરતા સાબિત થશે. કોઈને ઉછીના આપેલા પૈસા છે એ આજે પરત આવવાની સંભાવનાઓ પ્રબળ છે.
પ્રણય જીવનની વાત કરીએ તો એની દ્રષ્ટિએ આજનો દિવસ શુભ રહેવાનો છે અથવા પ્રણય માટે પણ દિવસ મંગલકારી છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજે ગૌગ્રાસ, ગાયને ઘાસચારો ખવડાવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની આ ચોથી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ માનસિક તણાવવાળો હોઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારે તમારી યોજનાઓને બદલવી પડશે. આજે તમારા ઘણા કાર્યો અટકી કે મુલતવી અટકી શકે છે તો મુલતવી રાખવા પડી શકે એમ છે. કાર્યસ્થળ પર હરીફો અને વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. જો કે નુકસાન નહીં કરી શકે, પણ સાવચેત રહેવું આપના માટે શુભ રહેશે. નાણાકીય બાબતોમાં બજેટને ધ્યાનમાં રાખીને આજે કામ કરવું એ આપના માટે સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે તામ્રવર્ણ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન વિષ્ણુની પૂજા મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ તમારા માટે શુભ કે ફાયદાકારક સાબિત થવાનો છે. કાર્યસ્થળ ઉપર વિપરીત લિંગના મિત્રોનો સહયોગ મળી રહેશે. બાળકોને શિક્ષણ માટે વિદેશ મોકલવાનો જો પ્રયાસ કરી રહ્યા છો તો સફળતા અવશ્ય મળશે. પારિવારિક વ્યવસાયમાં પરિવારના સભ્યોનો સાથ મળશે, તેથી લાભ મળવાના યોગો આજે બની રહ્યા છે. તમારે બહાર ખાવાનું આજે ટાળવું જોઈએ. આરોગ્યની દ્રષ્ટિએ બહારનું ભોજન આજે તમારા માટે પીડાકર સાબિત થઈ શકે છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે નારંગી. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે વડીલોની, ગુરુજનોની કે ધાર્મિક સંસ્થાનની સેવા કરવી, મદદ કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી અને અનુકૂળ બની રહે પ્રકારના ગ્રહમાન છે. કામ અને વ્યવસાયના સંદર્ભમાં તમારી આજની યાત્રાઓ જે છે એ સફળ થઈ શકે એમ છે. મિલકતમાં રોકાણ કરવું આજે ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે.
વ્યવસાયમાં નફાની તકો રહેશે, જેથી આર્થિક સ્થિતિ સુધરતી જોવા મળશે કે મજબૂત રહેશે. ધાર્મિક કાર્યો માટે દાન પણ આપી શકશો, જેથી આપને સંતોષ કે માનસિક શાંતિનો અનુભવ થશે. ટૂંકમાં દિવસ શુભ છે, પુણ્ય કરતા છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? આજે સુંદરકાંડનો પાઠ શ્રવણ કરવો કે પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ અનુકૂળ અને સકારાત્મક બનતો જોવા મળી રહ્યો છે. આજે તમારા પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન સંભવી શકે. કેટલાક જૂના મિત્રોને મળવાનો આજે અવસર કે મોકો મળે એવા ગ્રહમાન છે. આજે તમને પરિવાર સાથે મનોરંજક સમય વિતાવવાનો અવસર મળતો જોવા મળી રહ્યો છે. કાર્યસ્થળ પર ચાલતા તણાવમાં થોડી રાહત મળશે અને નવી તકો મળશે, જે આપના માટે પ્રગતિકારક સાબિત થશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે શુભ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે જનસેવા કરવી, જળનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા બની રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે પોતાનું ધ્યાન રાખવું ખૂબ આવશ્યક છે. અનુભવી વ્યક્તિની સલાહથી રોકાણ અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે.
નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છો તો સકારાત્મક પરિણામો મળી શકે એમ છે. જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે થોડીક ચિંતા આજે ઉદ્ભવી શકે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગૌ સેવા કરવી, ગાયોને ઘાસચારો ખવડાવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે બુદ્ધિ અને હોશિયારી દ્વારા સફળતા મેળવી શકાશે. વિરોધીઓ અને શત્રુઓ ઈચ્છે તો પણ તમને આજે નુકસાન નહીં પહોંચાડી શકે, પણ સતર્ક રહેવાની જરૂર ખરી. પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતાઓ અને મુશ્કેલીઓ રહી શકે. શક્ય હોય તો પિતાની પાસે સમય વ્યતીત કરવો શુભ સાબિત થશે. સામાન્ય રીતે આજે તમારું પારિવારિક જીવન સુખદ રહે એ પ્રકારના ગ્રહમાન છે. સરકારી ક્ષેત્રના કામમાં પણ આજે તમને સફળતા મળતી જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહેશે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે વૃક્ષ વાવવા તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની આ દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ ફાયદાકારક કે લાભ કરતા છે. નોકરિયાત લોકોને નવું કામ કરવાની તક મળી શકે, નવી તકો મળી શકે છે. વિદેશમાં વ્યવસાય કરતા લોકોને અચાનક નાણાકીય લાભ થવાની પ્રબળ સંભાવનાઓ છે. આજે વ્યાપારિક યાત્રા પણ ફાયદાકારક થતી જોવા મળશે. બિઝનેસ ટ્રીપ તમારી લાભ કરતા રહેશે. આજે પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો ક્યાંક ને ક્યાંક તમારે કરવો પડી શકે. ખાનપાનમાં સાવચેતી હિતાવહ રહેશે. વાત કરી ઉપાયોની, શુભ રંગ રાખોડી બની રહેશે. જ્યારે ઉપાય છે આજના દિવસે કાચી કેરીનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આર્થિક બાબતોમાં આજનો દિવસ અનુકૂળ સાબિત થતો જોવા મળી રહ્યો છે. મહેનત મુજબ પરિણામ મળતા ઉત્સાહિત રહેશો. આજે તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. અંગત જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી પણ તમને રાહત મળે એવા આજના ગ્રહમાન જોવા મળે છે.
ભાઈ બહેન વચ્ચે કોઈ અણબનાવ ચાલતો હોય તો વધી શકે છે. વાણીને આજે સંતુલિત રાખવાની ખૂબ આવશ્યકતા રહેશે. કાર્યસ્થળ ઉપર તમારા સૂચનોનું સ્વાગત થશે, તમારી વાતને સ્વીકારવામાં આવી શકે. એટલે આજનો દિવસ મિશ્રિત ફળદાતા કહી શકાય. હવે વાત કરેલી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે આસમાની બની રહ્યો છે. ઉપાય, આજના દિવસે પોતાના માતા પિતાની સેવા કરવી તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહે એ પ્રકારના ગ્રહમાન છે. પ્રગતિ માટે તમારે સખત મહેનત આજે કરવી પડશે, ત્યારે પ્રગતિ અવશ્ય થશે. સહયોગીઓનો સંપૂર્ણ સહયોગ આજે તમને મળવા પાત્ર છે, જેના કારણે તમે તમારું કાર્ય સરળતાથી સંપન્ન કરી શકશો. બાળકના સ્વાસ્થ્ય વિશે થોડી ચિંતાઓ આજે ઉત્પન્ન થઈ શકે એમ છે. આરોગ્ય બાબતે ધ્યાન રાખવાની જરૂર રહેશે. દૂરના કોઈ સંબંધી તરફથી ખુશ ખબર મળે એવી પણ ગ્રહોની આજે સ્થિતિ જોવા મળે છે. તો ટૂંકમાં મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સુખદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેશે. ઉપાય શું કરીશું? આજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત અવશ્ય લેવી, જે તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક એક અને ભાગ્યાંક છ બની રહ્યો છે. એક એ સૂર્યનો અંક છે અને છ નંબર શુક્રનો. આજે સૂર્ય શુક્રનો આ યોગ તમને સારામાં સારી સફળતા અપાવી શકે છે. થોડી મહેનત અને સફળતા. તો આજે આળસનો ત્યાગ કરી કામ પ્રત્યે દોડ લગાવી મંગલકારી સાબિત તમારા તમામ કાર્ય આજે પરિપૂર્ણ થાય એ પ્રકારના ગ્રહોના ચક્રો જોવા મળી રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીશું આજના દિવસના વૈશિષ્ટ્ય વિશે. આજે બૃહસ્પતિવાર એટલે ગુરુવાર. જો તમારી કુંડલીમાં ગુરુ નબળો છે, તમારો ગુરુ ખરાબ ચાલી રહ્યો છે, ગુરુની દશા ખરાબ છે કે ચાંડાલ યોગ જેવા યોગ બનેલા છે કે ગુરુ અસ્તનો બનેલો છે, તો ખાસ કરીને કોઈ ધાર્મિક સંસ્થાનમાં શારીરિક શ્રમ કરવો ખૂબ શુભ સાબિત થશે. પર્યાવરણને સ્વચ્છ રાખવા, કારણ કે અંકશાસ્ત્ર પ્રમાણે ગુરુ એટલે પર્યાવરણ. પર્યાવરણને સ્વચ્છ રાખવાથી પણ તમારો ગુરુ પ્રબળ બનશે.
તો ગુરુને પ્રબળ બનાવવા માટે આ ઉપાય અવશ્ય કરો. વડીલોના ચરણ સ્પર્શ કરી કાર્યની શરૂઆત કરવી. આ ઉપરાંત તમારી આજુબાજુનું વાતાવરણ, પર્યાવરણ સ્વચ્છ રાખવું. ઘરમાંથી ઝાડુ કચરા કરીએ પણ એ ગમે તેને નાખવું, એને વ્યવસ્થિત ત્યાગ કરવો યોગ્ય સાબિત થશે. આ ઉપરાંત ગુરુના મંત્ર જાપ કરવા પણ તમારા માટે મંગલપ્રદ સાબિત થશે. ગુરુના મંત્ર જાપ કરીને સહજ ઉપાય, જો ગુરુ તમારો ખરાબ ચાલી રહ્યો છે તો ગુરુ માટે શ્રેષ્ઠ ઉપાય છે દત્ત બાવનીનો પાઠ કરવો. રોજ સંધ્યાકાળે દત્ત બાવનીનો જો પાઠ કરો છો તો આપનો બૃહસ્પતિ મજબૂત બનશે, ગુરુ મજબૂત બનશે, જેના કારણે તમારા જીવનમાં નિર્ણય શક્તિ વધશે, આત્મવિશ્વાસ વધશે, તમે સરળતા તમારી વાત કોઈને કહી શકવાને સક્ષમ બનશો. ગુરુ જ્યારે મજબૂત બને ત્યારે ધન, વૈભવ અને જ્ઞાન બંને આપે છે. તો આ બધું જ તમને પ્રાપ્ત થઈ શકે માત્ર ગુરુની આરાધના ઉપાસના કરવાથી. તો આ પ્રયોગ કરજો, તમારો ગુરુ મજબૂત બનશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે, જે આપના માટે આજના દિવસને અમૃતતુલ્ય બનાવી શકશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રનો એક માળા જાપ કે બે માળા જાપ, જેટલો થઈ શકે એટલો જાપ આજે જો કરો છો તો આજનો દિવસ તમારા માટે મંગલકારી, કલ્યાણકારી સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન બનશે. આપનો દિવસ મંગલમય બની રહે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.